આખો દેશ એ રામમય બની ગયો હોય ત્યારે ખંભાત એમાંથી બાકી ના રહી શકે અને ચિરાગ પણ ના રહી શકે. અને એટલે ચિરાગભાઈ સામેથી આવ્યા, એમણે કહ્યું ધારાસભ્ય બનવું કોઈ નાની વાત નથી અને ધારાસભ્યમાંથી રાજીનામું આપી દેવું એના માટે તો કલેજું જોઈએ. હું ચિરાગભાઈને અભિનંદન આપું છું કે ઘર વાપસીનો આ કાર્યક્રમ મોદી સાહેબના આ રામ મંદિરના નિર્માણની સાથે તમે જોડ્યો. ચિરાગભાઈ, તમને અને ખંભાતના સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તો ચિરાગ પટેલ સહિત પાંચસો કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. તમામને સીઆર પાટીલે કેસરીયો ધારણ કરાવ્યો છે. ચિરાગ પાટીલ સહિત પાંચસો લોકો કાર્યકર્તાઓ ભાજપમાં જોડાતા કોંગ્રેસને એક મોટો ઝટકો. ચૂંટણી સમયે જ મોટો ઝટકો. આ પહેલા તેમણે રાજીનામું ધરી દીધું હતું અને હવે કેસરીયો ધારણ કર્યો છે.